નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરત મહાનગરપાલિકા દ્વારા બ્રિજ નીચે બનાવવામાં આવ્યું છે અદ્ભુત sports complex. Parle point bridge નીચે જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવામાં આવ્યું છે તે શહેરનું પહેલું અંડરબ્રિજ ઇન્ડોર સ્પોર્ટ્સ અને રિક્રિએશન સેન્ટર છે. શહીદ વીર ભગતસિંહ ફ્લાયઓવર નીચેના ત્રણ સ્પેન્સનો ઉપયોગ કરીને આ કોમ્પ્લેક્સ બનાવવામાં આવ્યું છે. પુલની નીચેની ખાલી અને બિનઉપયોગી જગ્યાના સદુપયોગ કરીને નાગરિકો માટે રમતગમત અને મનોરંજનનું કેન્દ્ર બનાવવું, જે પ્રોજેક્ટ અંદાજિત 2.5 કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવ્યો છે. આ સંકુલમાં રમતગમત અને મનોરંજન માટેની ઘણી સુવિધાઓ આપવામાં આવી છે.